જય શ્રી કૃષ્ણ, જય મહાકાલ. અ, મારું એક્ઝેક્ટ લોકેશન આવે અ, જયનાથ હોસ્પિટલ, ગાયત્રીનગર મેઇન રોડ, ખાવ ગલીવાળો રોડ લ્યો એટલે એક્ઝેક્ટ જયનાથ હોસ્પિટલની સામે આવે. અને પુતળીબાઈ સ્કૂલ અ, જે છે પુતળીબાઈ, એના ગેટની એક્ઝેક્ટ નજીક જ ત્યાં જ, બરાબર. અને સમય છે સાંજે આઠ થી સાડા અગિયાર. ઉનાળો હશે તો ક્યારેક બાર વાગ્યા સુધી હોય, પબ્લિકની ડિમાન્ડ પ્રમાણે, પણ આઠ થી સાડા અગિયાર અને સન્ડે પણ ચાલુ રહેશે, બરાબર. અને મારી પ્રોડક્ટ છે એ protine shake છે, બરાબર. શેકમાં ઘણા બધા હોય, દૂધ કોલ્ડ ડ્રિંક હોય, થીક શેક હોય, પણ મારો છે ને મેઇન પર્પઝ પ્રોટીનનો છે, એટલે મારું શેક protine shake છે. અગિયાર ફ્લેવર છે એમાં, અગિયાર ફ્લેવર તમને એમાં મળશે. અગિયાર ફ્લેવરની અંદર દરેક નવી ફ્લેવર છે. અ, ઠંડાઈ છે, અંજીર કાજુ ક્રશ છે, પછી ક્રીમ છે, પછી અ, એક છે ને ફાલુદા છે, પિસ્તા ફાલુદા, પછી સિલ્વર રોઝ છે, બટરસ્કોચ છે, વેનીલા છે, રજવાડી રાજભોગ છે. અને એની સાથે એક અ, અલગ આઈટમ છે કે જે ડાર્ક ચોકલેટ હોય એનું કોમ્બિનેશન કરી અને sea of chocolate, sea of choco કયો તોય ચાલે, સી ઓફ ચોકલેટ કયો તોય ચાલે. એ તમે કયો ત્યારે એ લાઈવ બનાવી દઉં. એનું કોઈ સિરપ કે એવું કાંઈ નહીં, પણ એ ચોકલેટમાંથી ડાયરેક્ટ બનેલો protine shake બનશે. એટલે ટોટલ અગિયાર આઈટમ આમાં તમને મળશે. પ્રાઇસ છે એ જે રેગ્યુલર છ આઈટમ છે એની સાઠ રૂપિયા છે અને જે બીજી પાંચ નવી ફ્લેવર છે એના એંસી રૂપિયા છે. પેલા હું છે ને રજવાડી રાજભોગ એક બનાવું છું.
રજવાડી રાજભોગ બનાવો. મિલ્ક કયું વાપરો તમે?
અ, ભરવાડનું દૂધ આવે નહીં, પેકિંગનું નહીં.
બરાબર. ગાયનું કે ભેંસનું હોય?
અ, ગાય ભેંસનું મિક્સ. આ પ્યોર દૂધનો જ આવશે, દૂધનો છે ને.
સત્ય વિજયનો જ
સત્ય વિજયનો જ. અરે કોઈ પણ વસ્તુમાં પાવડર આવે કે કેમિકલ આવે એ વસ્તુ નથી જોતી, કારણ કે મેં મારો મેઇન બેઝ પ્રોટીનનો છે, તો એ બેઝ વયો જાય.
નેચરલ જ.
નેચરલ જ.
કેટલા પર્સન્ટેજ પ્રોટીન લોકોને મળે આમાંથી?
સો એ એસી.
બરાબર.
જે લોકો જીમ જતા હોય એને ખ્યાલ જ હોય કે પ્રોટીનનો મેઇન પર્પઝ શું છે, બરોબર.
તો જીમ
સાડા અગિયાર.
ઓકે,
ઓર્ડર નથી લેતા, પાર્સલ શું છે?
બરાબર. કોઈ ફંક્શનના ઓર્ડર લો?
હા, રાખીએ. આ ચોકો વેનીલા છે, સિલ્વર રોઝ.
હા, આગળ વધતા રહેશે.
આગળ જતા એક મેંગો ફ્લેવરમાં પ્રોટીન આવશે, વે પ્રોટીન છે, પણ અત્યારે સ્ટાર્ટિંગ છે એટલે બહુ જાજી રેન્જ નથી રાખી. ચોકો વેનીલા છે, એની સાથે હું ચોકલેટ ફ્લેવરનો જ પ્રોટીન નાખીશ અને બાકી બધામાં ઓલ પ્લાન્ટ.
આ કયો બને છે અત્યારે?
એ સિલ્વર રોઝ
સિલ્વર રોજ. થર્ડ છે એ રજવાડી રાજભોગ અત્યારે.
રજવાડી રાજભોગ. ટ્રાય કરશે પછી ખ્યાલ આવશે કે લોકોને કેવો લાગ્યો.
બરાબર.
એ તો લોકો એમાં એવું છે, કસ્ટમરનો ફીડબેક મહત્વનો છે.
અને આવતા રહો તમારો દીકો, એક જ મિનિટ હો.
હું પેલા ગ્લાસ ડેકોરેટ કરી નાખું ને.
હા, તમે જો નાખો હરખા. હા
ચોકો વેનીલા,
હા, ચોકો વેનીલા.
ચોકો વેનીલા. અને આ છે રજવાડી રાજભોગ.
ત્રણેય ગ્લાસ.
ડેકોરેશન કરું.
એ તો વાટી મારે તો આવી જાય.
અહીંયા નથી ભાઈ, અહીંયા તો અત્યારથી બહાર.
દૂધની સાથે આ મેલ્ટેડ ચોકલેટ છે, એની સાથે આ ચોકો ડ્રિંક્સનો પાવડર, ચોકલેટ ફ્લેવર જ. આમાં કોઈ ફ્લેવર નહીં જાય બીજા, સિરપ કે કોઈ કાંઈ નહીં જાય. ફ્લેવર એવો છે કે જેમાં ઉપરથી આઈસ્ક્રીમ નાખીશ, બાકી એકે ફ્લેવરમાં ઉપરથી આઈસ્ક્રીમ નહીં આવે.
આનો શું પ્રાઇસ છે?
આના એટી રૂપીસ છે.
અને કેટલા ગ્રામ આમાં પ્રોટીન આવશે?
આ
Powder means choco.
Choco choco drinks છે ને એ એક સ્પૂનથી વધારે આમાં, કારણ કે આનો મેઇન એ છે અને આખું ચોકલેટ ઉપર છે એટલે થોડી ક્વોન્ટિટી વધારે હશે.
અને જો અરે પણ મારી વાત
જેને ચોકલેટ બહુ ભાવે છે એના માટે બહુ સ્પેશિયલ છે આ.
અ, મેં રાજભોગ ફ્લેવર મગાવેલી છે અને પ્રોટીન કા પંચ તરીકે બહુ જ મસ્ત છે. ટેસ્ટ વાઇઝ અને ક્વોન્ટિટી ક્વોલિટી વાઇઝ બહુ જ સરસ છે.
મિત્રો, બહુ જ મસ્ત છે. તમારા શરીરમાં પણ એટલું પ્રોટીન દેશે કે બહુ જ મસ્ત છે. આ આપણે અહીંયા એકવાર ટેસ્ટ કરવા આવવો જોઈએ. આપણે જે દરરોજની જે ર- રોજની બરોજની આઈટમ ખાતા હોય, ગોલો છે કે શેરડીનો રસ છે કે ભાઈ એવા ઠંડા પીણા પીતા હોય, એના કરતાં એકવાર આપણે આ ટેસ્ટ કરી તો આપણા માટે સારું રહેશે.